ધારો કે એમના કુપોષણના હું આંકડા કહું ને તો તમે દેખીને કે આદિવાસી વિસ્તારના અંદર આજે બી એની ગરીબી આટલી લેવલ પર જ છે.
લેવલ પર જ છે. તમે નર્મદા જિલ્લામાં જો, દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે, દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે.
હમ
નર્મદા જિલ્લામાં બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો આજે અતિ કુપોષણથી પીડાય છે.
આટલા બધા.
આટલા બધા, એમના માટે સરકાર પર બજેટ નથી, એમના તાઇફાઓ કરવા માટે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે.
તો તો ભાઈ આ વિકાસના નામ પર જમીનો લેવામાં આવી રહી છે, વિકાસ જ થાય છે ને. મેં કીધું તમને એનાથી કોઈ ઇસ્યુ ખરો?
વિકાસ સાથે અમારે ક્યાંય વિરોધ ના હોય, પણ જે પ્રકારે વિકાસના નામે જે ગુજરાત મોડલ પૂરા દેશમાં મૂકવામાં આવે છે ને, એ ગુજરાત મોડલ અને એ વિસ્તારની પરિસ્થિતિમાં આસમાન જમીનનો ફેર છે.
હમ હમ
તમે આજે ત્યાં શિક્ષકો નથી. મારા જિલ્લામાં આજે ચોપન શાળામાં, મારા મત વિસ્તારમાં ચોપન શાળામાં એક શિક્ષક છે. એ હા, ચોપન શાળામાં આજે પણ તમે માહિતી લઈ લેજો, એક શિક્ષક છે.
આટલું?
હવે બીએલઓની કામગીરી કરવા જાય છે દિવસે, શાળામાં બાળકને ભણાવવાવાળું કોઈ નથી. એ જ પ્રકારે કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા તમને કીધી.
હમ
એ જ પ્રકારે ઓરડાઓ એકસો એકસો ને ત્રીસ શાળાઓના ઓરડાઓ નથી મારા વિસ્તારમાં. એ છોકરાઓ ઝાડ નીચે બેસીને ભણે છે, ઓટલા પર બેસીને ભણે છે, કોઈના ઘરે બેસીને ભણે છે, કોઈ સરકારી મકાનમાં બેસીને ભણે છે. તો આ આ શું બતાવે છે? આ વિકાસ થોડો છે? ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, મોટા ડેમ બની જવાથી, કોરિડોર બની જવાથી કોઈ આદિવાસીનો વિકાસ નથી થવાનો. એને પ્રોપરલી શિક્ષણ મળશે, એ આગળ આવશે, ત્યારે જ આ સમાજનો વિકાસ થવાશે.
તો પછી એનાથી હમ
નર્મદાનું પાણી મળશે, રોજગાર મળશે, આરોગ્યની સુવિધાઓ મળશે, ત્યારે જ વિકાસ થવાનો છે. આજે અમારા દવાખાનાઓમાં ડોક્ટરો નથી. એક ડોક્ટરથી આખી સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર ચાલે છે.
પીએસસી?
ના ના, સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર એટલે મોટી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલથી નીચે નહીં, એક ડોક્ટરથી ચાલે છે.
ઓકે, હા, સમજી ગયો ને, મોટી હોસ્પિટલના અંદર. હમ
આજે ડિલિવરીમાં બહેનોના તમે વિડીયો જોતા હશે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાજુનું ગામ ચાપટ ગામ છે, ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી નથી શકતી, રોડ નથી.
હમ ઓકે.
તુરખેડામાં તમે જોયું હશે, લોકો ઝોલી લઈને નીકળે છે ડિલિવરી માટે.
હા હા.
સગર્ભા બહેનોની પીડા ઉપડે તો ઝોલી લઈને જતા હોય ને રસ્તે ડિલિવરી થઈ જાય છે. કેટલીક બહેનો તો રસ્તે મરી જાય છે, બાળક રસ્તે મરી જાય છે.
હમ
તો કયા વિકાસની વાત થઈ?
હમ.